નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ, દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો અંદાજિત પાલ અને ગુણીની બંને થઈને આવક પચીસ હજાર આસપાસની આવક જોવા મળી છે. અને આજનો માલ ઉતરો તેની વાત કરીએ તો ડૂમ નંબર ત્રણમાં ગુણી ઉતરી છે અને ડૂમ નંબર બેમાં પાલ ઉતરેલ છે બેમાં, અને હરાજીનું લેવામાં કામકાજ આવી રહ્યું છે. ડૂમ નંબર ચારમાં જે ત્રણ ચાર ખાના ભરેલા હતા તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના મગફળીના બજાર. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાવન, એકસાઠ, અગિયાર એકસાઠ. હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જોઈ લ્યો, એકોતેર, એકાસી, એકાણું, બાર એક, અગિયાર, બાર અગિયાર. સારું હે. હા, જોઈ લે તું, બાર અગિયાર લગ. હા હા
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર માલ છે, સુપર ક્વોલિટી છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટી બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ચોવીસ નંબર એકદમ ધોયેલો માલ છે ને એકદમ સૂકો માલ છે.
અગિયાર સોળ, હજાર સોળ લગી રાખે, હજાર સોળમાં રાખે.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણ છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, નવ ને એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, નવ એકોતેર રૂપિયા, છોતેર, એકાસી,
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે, નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર માંડવી છે, નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે ગિરનાર ચાર.
અગિયાર હજાર અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એક હજાર ને છવ્વીસ રૂપિયા સત્ય નામ.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાઈ. આ ભાઈ છે દલાલ, એક હજાર રૂપિયાને છવ્વીસ. કઈ પેટી આવે? એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
સોળ, એકવીસ,
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો આ માલ એક હજાર ને એકવીસ રૂપિયા વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, દાણે ક્વોલિટી થોડીક સારી છે, સૂકો માલ છે.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકત્રીસમાં લખજો આપણે ત્રણ હજાર.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જેને ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, એક હજાર ને એકત્રીસ.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આઠ છેતાલીસ
આઠસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના આઠસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આઠસો ને છેતાલીસ.
નવસો રૂપિયા, છસો, આઠ એકાવન, આઠ ને એકાવન રૂપિયા, એકાવન રૂપિયા.
આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, આઠસો ને એકાવન.